રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું નામ સાંભળો એટલે તમારી આંખની સામે સફેદ શર્ટ અને ખાખી હાફ ચડ્ડો, જે હવે ફૂલ પેન્ટ સુધી પહોંચી ગઈ છે, એ પહેરીને લોકોની સેવા કરતા લોકો દેખાઈ આવે. દેશની સામે જ્યારે જ્યારે કોઈ આપદા આવીને ઊભી રહી ત્યારે સૌથી પહેલાં જો લોકોની સેવા માટે કોઈ રસ્તે ઉતર્યું હોય તો તે હતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો. ભારત પાકિસ્તાનના ભાગલા હોય, દેશમાં ફાટી નીકળેલો પ્લેગનો રોગ હોય, ધરતીકંપ હોય કે પછી પૂરની આપદા હોય, દરેક કુદરતી કે માનવસર્જિત આપત્તિમાં સૌથી પહેલાં રાષ્ટ્રીય સ્વયંસેવક સ્વામીના સ્વયંસેવકો ભારત માતાની અને લોકોની સેવામાં ઉપસ્થિત થઈ જાય છે. સંઘની સ્થાપના કરનાર ડૉક્ટર હેડગેવાર, ત્યારબાદ ગુરુજી અને ત્યારબાદ બાલા સાહેબ દેવસર, એમણે પોતાનું આખું જીવન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે ખર્ચી નાખ્યું અને એક એવી સંસ્થાનું નિર્માણ કર્યું જેના ચાલીસથી વધુ આયામો આજે વિવિધ ક્ષેત્રમાં ભરતીની સેવા કરી રહ્યા છે. એક અભિયાન હોય, એકલ ગ્રામ ઉત્થાન હોય, ભારતીય કિસાન સંઘ હોય, ભારતીય મજદૂર સંઘ હોય કે પછી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જેવી અનેક સંસ્થાઓ જ કેમ ન હોય, આ તમામ સંસ્થાઓ આજે રાષ્ટ્ર નિર્માણ માટે વ્યક્તિ નિર્માણમાં અને દેશભક્તિના કાર્યમાં જોડાયેલી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કેવી રીતે થઈ, એના વિચારોથી લોકો કેવી રીતે આકર્ષિત થયા અને કઈ રીતે રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ભારત માતાની સેવામાં લોકો જોડાયા, એ તમામ બાબતો પર ટૂંકમાં પ્રકાશ પાડતું નાટક એટલે સંઘ ગંગા કે તીન ભગીરથ. આ નાટક ખરેખર દરેક ભારતવાસીઓએ જોવું જોવા જેવું છે, એમના બાળકોને બતાવવા જેવું છે, જેથી કરીને એમને ખબર પડે કે સંઘ શું છે અને રાષ્ટ્ર સેવા શું છે. ભારત દેશને જાણવું હોય તો તમારે સંઘને જાણવું પડે. ભારત દેશના વિકાસમાં તમારું યોગદાન આપવું હોય તો સંઘની ભગીની સંસ્થાઓમાં તમારે જોડાવવું પડે. આ તમામ વાતો પર પ્રકાશ ફેંકતું નાટક બતાવવાની વ્યવસ્થા સોનગઢ અટલ બિહારી વાજપેયી ટાઉન હોલ ખાતે કરવામાં આવી હતી, જેમાં સુનિલભાઈ શર્મા, નૈતિકભાઈ દુબે અને જીતેન્દ્રસિંહ ચૌહાણના માર્ગદર્શનમાં તમામ લોકોએ ખૂબ સારી વ્યવસ્થા કરી હતી. જેમાં તાપી જિલ્લા જનતા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરેશભાઈ વસાવા, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, સંગઠન પ્રમુખ અમિત અગ્રવાલ અને કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા સાથે અનેક મહાનુભાવો જોડાયા હતા. અને ખરેખર જેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નિર્માણમાં પોતાનું જીવન ખર્ચી નાખ્યું એવા તમામ લોકોને હૃદયથી સત સત વંદન. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.